અઠવા લાઇન્સ પર બિલ્ડિંગના રોડ તરફના ભાગ પર કમર્શિયલ દુકાનો અને રેસ્ટોરન્ટ આવેલી છે. અહીં રોજ સેંકડો હજારો લોકોની અવરજવર રહેતી હોય છે. આ બિલ્ડિંગની ગેલેરીનો ભાગ ગઈકાલે સોમવારે રાત્રિના સમયે અચાનક તૂટી પડ્યો હતો. ગેલેરીનો સ્લેબ તૂટ્યો ત્યારે રેસ્ટોરન્ટ અને દુકાનો બંધ હતી. અહીં લોકોની અવરજવર ન હતી, તેથી કોઈ જાનહાનિ થઈ નથી. જોકે દુકાનદારોને મોટું નુકસાન થયું છે. દરમિયાન સ્થાનિક દુકાનદારે કહ્યું કે જ્યારથી મેટ્રોનું કામ શરૂ થયું છે ત્યારથી અમે પરેશાન છીએ. ગેલેરીનો સ્લેબ તૂટ્યો તે પહેલા મેટ્રોની કામગીરીના લીધે બિલ્ડિંગમાં ધ્રુજારી અનુભવાઈ હતી, ત્યારબાદ સ્લેબ તૂટ્યો હતો. આ ઉપરાંત દુકાનદારોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે મેઇન રોડ પર આવેલી બિલ્ડિંગમાં ગેલેરીનો સ્લેબ તૂટ્યો હોવા છતાં તંત્ર તરફથી કોઈ મદદ મળી નથી. પાલિકા અધિકારી, કર્મચારી કે ફાયરના જવાનો આવ્યા નથી. દુકાનદારો જાતે જ સ્લેબનો કાટમાળ દૂર કરી રહ્યા છે.